ઉપલેટા સ્થિત વેણુ 2 ડેમ ફરીવાર ઓવરફ્લો થયો. અત્યારે વેણુ 2 ડેમના 15 દરવાજા 12 ફૂટ ખોલવામાં આવ્યા છે. ડેમની નીચાણવાળા વાસમાં આવતા ગામના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા તથા સાવચેતીના પગલાં લેવા આથી સૂચના આપવામાં આવેલ છે. ઉપરવાસમાંથી પાણીની આવકમાં વેણુ 2 ડેમના 15 દરવાજા 12 ફૂટ ખોલવામાં આવ્યા છે. ત્યારે હજારો ખેડૂતોના જીવાદોરી સમાન વેણુ ડેમ 2 ગધેથડમાં નવા નીરના આગમનથી ઓવરફ્લો થતા ખેડૂતોમાં હર્ષની હેલી ફરી વળી છે. અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.
હું જયદેવસિંહ વાળા, ઉપલેટા તાલુકા પંચાયત પૂર્વ ચેરમેન. આજ રોજ 24 કલાકની અંદર અતિ વરસાદને લીધે વેણુ નદીની અંદર અતિ પાણી આવવામાં આજે વેણુ ડેમની અંદર ઓવરફ્લો, આજે 20 કાઢિયાની અંદરથી 16 કાઢિયા ખોલવામાં આવ્યા છે. ઉપરવાસે અતિ વરસાદ છે. આવી જ રીતે સતત વરસાદને કારણે આ ડેમ ચોથી વખત ઓવરફ્લો થયો છે. નીચેવાળા વિસ્તારની અંદર એલર્ટ કરવામાં આવ્યા છે. પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબે પણ મુલાકાત લીધી આ ડેમની ને અમે બધાએ એલર્ટ કરેલ છે કે આ નીચેવાળા વિસ્તારની અંદર અવરજવર ઓછી કરવી. મા ગાયત્રી માના સાનિધ્યની અંદર આવેલ આ ડેમ છે, એટલે કાયમીને માટે વરસાદ સતત અહીંયા માતાજીની મહેરથી અતિ વરસાદ વરસે છે અને આ ડેમની અંદર આ ચોથી વખત ઓવરફ્લો થયો છે. ત્યારે આજે અમે પણ એક ખેડૂતો બધાએ હરખની હેલીએ છીએ અને કાયમીને માટે વરુણદેવને પ્રાર્થના કરીએ છીએ કે આવો નવો વરસાદ આવનારા વર્ષોની અંદર પણ વરસતો રહીએ.